નમસ્કાર મિત્રો, આજે આવી ગયા છે અમદાવાદ ખાતે ગાંધી આશ્રમની મુલાકાતે. આ ગાંધી આશ્રમને સાબરમતી આશ્રમ પણ કહેવામાં આવે છે અને સાબરમતી નદીના કિનાર ઉપર આવેલું છે. તો આવો, તમને પણ બતાવું ગાંધી આશ્રમ કેવો છે, અંદરનું લોકેશન બતાવું. તો મિત્રો, આ છે પ્રવેશ દ્વાર આશ્રમનો. સૌ પ્રથમ આશ્રમ 25 મે 1915ના રોજ કોચરબમાં સ્થાપવામાં આવ્યું હતું. પછી 17 જૂન 1917ના રોજ આશ્રમને સાબરમતી નદીના કાંઠે 36 એકર જમીનમાં ખસેડવામાં આવ્યું અને બાપુ પણ 17 જૂન 1917ના રોજ આ આશ્રમની અંદર એમને વસવાટ કર્યો. આ છે મગન નિવાસ, કે જ્યાં અલગ અલગ પ્રકારના ચરખાઓ મૂકેલા છે. ગાંધીજીએ વણાટને માત્ર કપડું બનાવવાનું કામ નહીં, પરંતુ આઝાદીની લડાઈનું શક્તિશાળી હથિયાર બનાવ્યું. તેમના માટે ચરખો સ્વરાજ, સ્વાવલંબન અને સ્વાભિમાનનું પ્રતીક હતું. આપ જોઈ શકો છો સૂતરની આંટી. બાપુ માટે ચરખો માત્ર સાધન નહીં, પણ દેશની આત્મા હતો. તેમણે કહ્યું, ચરખો મતલબ ગરીબોનો મિત્ર. બાપુ પોતે રોજ કલાકો ચરખો ચલાવતા હતા. ગાંધીજી અહીં ખાદી, સ્વયં નિર્ભરતા, અહિંસક વિરોધ અને સત્યાગ્રહ અંગેની પ્રવૃત્તિઓ ચલાવતા હતા. અને મિત્રો, આ છે એમને ઉપયોગમાં લીધેલી વસ્તુઓ, એમના ચશ્મા, એમની પ્લેટ, એમના ચપ્પલ આપ જોઈ શકો છો. અને ત્યારબાદ એમને ભેટમાં આવેલો ચરખો અહીંયા આપ જોઈ શકો છો. મહેમાનો માટેનો ખંડ. તો આ રૂમ સ્પેશિયલ મહેમાનો માટે બનાવેલો. અહીંયા કોઈ મહેમાન આવતું તો એમને અહીંયા ઉતારો આપવામાં આવતો અને એમની બાજુમાં કસ્તુરબાનો રૂમ, કસ્તુરબા ખંડ, એ આપ જોઈ શકો છો એમનો ફોટો અને આ છે એમનો રૂમ. હર એક પળે કસ્તુરબા બાપુની જોડે જ રહ્યા છે. અને આ છે પુસ્તકાલય. આ પુસ્તકાલય, એની અંદર દરેક પ્રકારના પુસ્તકો અહીંયા ઉપલબ્ધ છે. વધુ પડતા ગાંધી બાપુને લગતા પુસ્તકો અહીંયા છે. આપ જ્યારે મુલાકાત લો તો આ પુસ્તકાલયની અવશ્ય મુલાકાત કરજો. અને આ છે ખાદી વેચાણ કેન્દ્ર. દરેકને ખબર છે કે બાપુ ખાદીના જ કપડાનો ઉપયોગ કરતા હતા, તો અહીંયા પણ એક સ્ટોલ મૂકવામાં આવેલો છે. 31 જુલાઈ 1933ના રોજ ગાંધીજી આ આશ્રમ છોડીને ગયા અને ફરી અહીં પછી નિવાસ ન કર્યો. 55 એકર વિસ્તારમાં પુનર્વિકાસાત્મક પ્રોજેક્ટ પર કામ ચાલી રહ્યું છે. આ સ્થળ મુસાફરો માટે શાંતિપૂર્ણ અને પ્રેરણાદાયક છે. ગાંધીજીના વિચારધારા અને જીવનશૈલી વિશે સમજવું એના માટે આ સૌથી ઉત્તમ જગ્યા છે. ગાંધી આશ્રમની મુલાકાત કરી. તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને એક વખતે અવશ્ય આ ગાંધી આશ્રમની મુલાકાત જરૂરથી લેજો.